સુરત દિવાળી બાદ દેવ દિવાળી ત્યારે અંબિકા નિકેતન ખાતે પણ દેવ દિવાળી બાદ દેવ અનોખી ઉજવણી શુભ પ્રસંગો દેવ દિવાળી બાદ શરૂ થતા હોય છે જેને લે આજે દેવ દિવાળીએ સુરતના અંબિકા નિકેતન મંદિર ખાતે અનોખી ઉજવણી કરાયા તો અંગે વધુ માહિતી મીડિયા ને અપાઈ હતી મારું નામ છે ઘણા સમયથી અહીંયા સેવા આપું છું અને આજે પણ દિવાળીના દેવ દિવાળીનો માહોલ છે અહીંયા દર્શનાર્થીઓનું ઘણું ઘોડાપુર છે દર્શનાર્થીઓ પોતાની શ્રદ્ધા વિશ્વાસથી મા જગદંબાના દર્શન કરવા આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરીને જાય છે આ શું મહત્વ છે દેવ દિવાળીનું ખાસ કરીને કરીએ છીએ દેવ દિવાળીનું મહત્ત્વ એ છે કે આજે દેવોએ પણ દિવાળી કરી હતી જ્યારે દેવ ઉઠી એકાદશ પછી જે દેવો પોતાની સત્તા ઉપર જાય છે તો એ સત્તા ઉપર જવા માટે ઉત્સવો દ્વારા દેવ દિવાળી દેવો પોતાના ધામમાં ઉત્સવ માનીને પછી પોતાનું સત્તાનું આગમન કરી છે સત્તાનું આયોજન કરતા હોય છે ભક્તોનો કેવી ભીડ છે ભ ભક્તોની ભીડ આજ સવારે સાત વાગ્યાથી અત્યાર સુધીમાં પરિપૂર્ણ સતત ભીડ ચાલુ ચાલુ જ છે એમાં થોડીક પણ કોઈ પણ પ્રકારની ઓછી ભીડ થઈ નથી